નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. Ghanshyam Rajparaની હત્યાને લગભગ 15 દિવસનો સમય થઈ ચૂક્યો છે. 30 તારીખે હત્યા થઈ હતી અને લેન્ડ ગ્રેબિંગના મામલે તેમને એક ફરિયાદ નોંધાવી હતી, તે એક અવાજ ઉપાડ્યો હતો અને તેને લઈને તેમની હત્યા કરી દેવામાં આવી. આપણી સાથે Raju solanki જોડાયા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોળી સમાજની અંદર આ આખા મુદ્દાને લઈને અસંતોષ દેખાઈ રહ્યો છે, પોલીસના ઇન્વેસ્ટિગેશનને લઈને અસંતોષ દેખાઈ રહ્યો છે. રાજુભાઈ, શું કહેશો?
જી, 100% બેન, ખરેખર આ જે ઘટના ઘટી ખૂબ જ ચિંતાજનક ઘટના છે. કારણ કે જે રીતે ઘનશ્યામભાઈ છે એની હત્યા થઈ, હત્યા પહેલા ઘનશ્યામભાઈ જે સરકારી જમીન ઉપર મકાન બનાવેલું એના ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો અને એક જ મહિનાની અંદર પ્રશાસને લેન્ડ ગ્રેબિંગના ગુના હેઠળ આ મકાન હટાવી દીધું અને ઘનશ્યામભાઈ ઉપર કાર્યવાહી કરવામાં આવી. આ જ રીતે આ જ ગામની અંદર બીજા જે હત્યા કરનાર લોકો છે એમણે પણ સરકારી જમીન ઉપર દબાણ કર્યું અને મકાનો બનાવ્યા. ત્યારે ઘનશ્યામભાઈ આ ઘટનાને લઈ, આ દબાણને લઈ અને ફરિયાદ કરી, લેન્ડ ગ્રેબિંગ કરી, ત્યારે 3થી 4 વર્ષ સુધી પ્રશાસને આ બાબતે કોઈ કાર્યવાહી ન કરી, ઘનશ્યામભાઈની ફરિયાદની કોઈ નોંધ ન લીધી. ત્યારે ઘનશ્યામભાઈએ આ બાબતે ઉગ્ર રજૂઆત કરી, ત્યારે ઘનશ્યામભાઈ એનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને ઘનશ્યામભાઈની હત્યા થઈ છે. બેન, બીજી વાત એ છે કે ખરેખર ઘનશ્યામભાઈએ જોવાની વાત એ છે કે ઘનશ્યામભાઈએ પોતાને જાણ થઈ ગઈ હતી કે મારા ઉપર જીવલેણ હુમલો થવાનો છે, એટલા માટે ઘનશ્યામભાઈએ પોલીસ પ્રશાસનને, પોલીસ તંત્રને અને જે તે લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં આરોપીઓના જેના દ્વારા એના ઉપર જોખમ હતું એવા લોકોના નામ જોગ લેખિતમાં અનેકો વખત ફરિયાદ આપી બેન. છતાં આ જાડી ચામડીનું પોલીસ ડિપાર્ટમેન્ટ અને તંત્ર દ્વારા આ ઘનશ્યામભાઈની વાતની, એની અરજીની, એની રજૂઆતની કોઈ નોંધ ન લેવામાં આવી. ખરેખર પોલીસે એની ફરજ નિભાવી હોત, એને નિષ્પક્ષ રહી અને કાર્યવાહી કરી હોત અને જે તે સમયે જ્યારે ઘનશ્યામભાઈએ આ એની રજૂઆત કરી, અરજી આપી, ત્યારે આમાં ધ્યાન આપ્યું હોત તો 100% આજે ઘનશ્યામભાઈ આપણા વચ્ચે જીવિત હોત. ત્યારે બેન મારે એટલું જ કહેવું છે કે ખરેખર સમગ્ર ગુજરાતની અંદર બેન તમે જુઓ કે ખરેખર અધિકારીઓ, પોલીસ અધિકારીઓ કે હોય કે પ્રશાસન હોય, જાણે પૈસા કમાવાની, ભ્રષ્ટાચાર કરવાની અને મલાઈ ખાવાની હોડ જામી હોય એ પ્રકારનું વલણ મોટા ભાગના પોલીસ અધિકારીઓમાં જોવા મળી રહ્યું છે, બીજા અધિકારીઓમાં જોવા મળી રહ્યું છે.
પણ રાજુભાઈ,
કારણ કે હર્ષ સંઘવી જે આપણા ગુજરાતના ગૃહમંત્રી છે, મોટી મોટી ડંફાસો મારે છે કે કાયદો કાયદાનું કામ કરશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પરંતુ ગોપીબેન, આમાંનું કોઈ વસ્તુ છે નહીં. આ આખો ગુજરાત રાજ્ય જોઈ રહ્યું છે અને લોકો જુએ જ છે. જે રીતે આ 80 લોકો ઉપર જે દમન ગુજારી, એના વાહનોની તોડફોડ કરી, જે નિર્દોષ લોકો ખરેખર આ ભાઈનો જે આરોપીઓ છે એનો વરઘોડો કાઢવાનો હતો ત્યાં એ જોવા ગયા હતા, આવા લોકોને પકડી પકડીને પૂરી અને રાજકોટની પોલીસ એક પોતે સુરવીર હોય, બહાદુર હોય એવું સાબિત કરવા માંગે છે. પરંતુ મારે તો એ કહેવું છે કે ખરેખર પોલીસ દ્વારા આ આખું એક ષડયંત્ર હતું, એક કાવતરું હતું એવું દેખાઈ રહ્યું છે બેન. એટલા માટે હું કહું છું કે ખરેખર આ 80-90 લોકોને જે એની ઉપર ગુનો દાખલ થયો છે એમાંના મોટા ભાગના બેન નિર્દોષ છે. હું 2થી 3 વખત ત્યાં સ્થળ ઉપર મુલાકાત કરી આવ્યો છું, લોકો સાથે આ બાબતે ઘણી બધી ચર્ચા કરી છે, પરિવારજનો સાથે ચર્ચા કરી છે. માત્ર ને માત્ર એક તાલિબાનની જેમ બેન, તાલિબાન હોય એ રીતે આ પોલીસ દ્વારા, પોલીસના માધ્યમથી આ ગરીબ માણસોને, અશિક્ષિત લોકોને જે પોતાની રજૂઆતો, સાચી રજૂઆતો કરવા માટે જતા હોય, યોગ્ય રજૂઆતો કરવા માટે જતા હોય, પોલીસ અને અમુક નેતાઓ આમાં ક્લચમાં આવતા હોય, એને ડામી દેવા માટે, એને ચૂપ કરી દેવા માટે, એને બંધ કરી દેવા માટે આવા બળ પ્રયોગનો ઉપયોગ કરી અને લાઠીચાર્જ, ટીયર ગેસ અને એના વાહનોની તોડફોડ કરવી, ખોટા ગુનામાં, ગંભીર ગુનામાં 307 અને રાયોટિંગ જેવા બેન ગંભીર ગુનાની અંદર આવા મજૂરી કરતા, રોજનું લાવીને રોજ ખાતા આવા ગરીબ માણસો, નિર્દોષ લોકો, ખરેખર એ કાંઈ કોઈ બુટલેગરો થોડા છે, એ લોકો કોઈ ભૂમાફિયાઓ થોડા છે, આ લોકો કોઈ મર્ડરિસ્ટ થોડા છે, તો તમે આના ઉપર આવા ગંભીર ગુનાઓ લગાડો છો. ખરેખર બેન પોલીસ આમાં તો એવું દેખાય છે, 5-6 આરોપી તો એવા છે કે આરોપીઓની સાથે એના સગાવાલા છે અને બીજા સમાજના લોકો આમાં છે. ખરેખર આ તો એક તપાસનો વિષય છે. હું તો એવું કહું છું કે આ બાબતની ઉચ્ચ સ્તરે તપાસ થવી જોઈએ. એસઆઈટી અથવા તો સીઆઈડી ક્રાઇમ અથવા તો નિવૃત્ત સિનિયર જજો જે છે પ્રમાણિક, નિષ્ઠાવાન, તો અધિકારીઓ દ્વારા આ ઘટનાની પૂર્ણ અને ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ, કારણ કે આમાં એસપી સહિત અનેક અધિકારીઓના બક્કલ પટ્ટા ઉતરી જાય એવી આમાં 100% શંકા છે. કારણ કે
તમે કહી રહ્યા છો કે એસપી સમેત ઘણા બધા નેતા અને અધિકારીઓ આની અંદર ઇન્વોલ્વ છે, પણ એ નેતા અને અધિકારી છે કોણ? કારણ કે ક્યાંક ને ક્યાંક આ આખી ઘટના જે સામે આવી ત્યારબાદ આરોપીઓના સરઘસ કાઢવાની વાત નીકળી, મોટી સંખ્યામાં ત્યાં લોકો ભેગા થઈ ગયા, પરંતુ મામલાનું ઇન્વેસ્ટિગેશન જે રીતે થવું જોઈએ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે?
નહીં બેન, એ જ વાત કરું છું, બિલકુલ બિલકુલ ઇન્વેસ્ટિગેશન થઈ નથી રહ્યું અને ખરેખર એકતરફી વલણ, પોલીસ દ્વારા એકતરફી વલણ કરી અને મેં પહેલા આપને કીધું કે આ ગરીબ માણસોને જે ખૂબ મોટી સંખ્યામાં પોતે ન્યાય માગવા ગયા છે, પોતે અવાજ પોતાનો ઉઠાવવા ગયા છે, ત્યારે આ લોકોને દબાવી દેવા માટે, ડામી દેવા માટે આ એક બળ પ્રયોગ કરી અને આ ખોટા કેસો ઊભા કરી, ખોટા બેન હું કહું છું, ખોટા કેસો ઊભા કરી અને આ લોકોને ગંભીર ગુનાની અંદર ફિટ કરી દેવા પાછળનો એક આ મનસૂબો એ હોઈ શકે કે ફરી વખત આવા કોઈ મોટા ટોળાશાહી કે કોઈ પોતાનો ન્યાય, પોલીસ જે ખોટું કરે, જે ભ્રષ્ટાચાર કરે, જે વાલા દવલાની નીતિ કરે, જેની સાથે અન્યાય કરે, પોલીસ સામે કે તંત્ર સામે કોઈ અવાજ ના ઉઠાવી શકે એનો દાખલો બેસાડવાના ભાગરૂપે આ ઘટના ઘટી હોય એવું મને ચોક્કસપણે લાગે છે બેન.
પણ તમે કહી રહ્યા છો, કારણ કે આ ઘટનાની અંદર તો ઘણા બધા લોકોના જે કહી શકાય કે ઘણા બધા લોકો એવું કીધું કે ભાજપના ઈશારે આખી પોલીસ આની અંદર કામ કરી રહી છે, તો તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ભાજપ નથી ઈચ્છતી કે આ કેસની અંદર ઇન્વેસ્ટિગેશન થાય અને સાચા જે આરોપીઓ છે તેમના નામ સામે આવે?
બેન, આવી અનેકો ઘટનાનો હું સાક્ષી છું, અનેકો ઘટનાનો, જે ભાજપના નેતાઓના ઈશારે પોલીસો દ્વારા, પોલીસના માધ્યમથી, પોલીસના ખંભે બંદૂકો રાખી અને ગરીબ અને મજૂર વર્ગના જે લોકો છે એના ઉપર દહેશત ઊભી કરવા માટે, એની ઉપર દમન કરવા માટે અનેકો ઘટના બની છે. ભાવનગરની હું તમને બેન વાત કરું, ઊંચા નીચા કોટડા, આ જ સિસ્ટમથી પોલીસ ગુજરાતની અંદર કામ કરી રહી છે કે જો તમે સવાલ કરો, પોલીસ સામે સવાલ કરો, પોલીસ ખોટું કરે, ભ્રષ્ટાચાર કરે, ગેરરીતિ કરે, એની સામે તમે સવાલ કરો કે એની સામે અવાજ ઉઠાવો, તો આ જ રીતે પોલીસ, આ જ સિસ્ટમથી પોલીસ તમને દબોચી અને ખોટા કેસો તમારા ઉપર ઠોકી અને તમને જેલ ભેગા કરશે. બેન, કોટડાની અંદર હું તમને કહીશ કે જે આજુબાજુના ગામના લોકો એક જમીન પ્રશ્ને એ લોકો રજૂઆત કરવા માટે મામલતદાર ઓફિસ જતા હતા બેન.
અને એકદમ ગરીબ માણસો, ખેડૂતો હતા, એમાં ગરીબ મજૂર વર્ગના લોકો હતા, ઉંમરલાયક બહેનો હતા, વૃદ્ધો હતા, યુવાનો હતા, દીકરીઓ હતી.
હમ
લગભગ આવી જ રીતે ઢોરને મારતા બીક લાગે આપણને, સંકોચ થાય. આ લોકોએ માનવતા નેવે મેકીને આ લોકોએ ત્યાં કોટડાના લોકોને એટલો માર માર્યો, માર તો માર્યો બેન, ઉપર જાતા પોલીસ દ્વારા આ લોકો ઉપર રાયોટિંગ અને 307ની કલમો લગાડી અને એને જેલ ભેગા 80 થી 90 જણને ત્યારે પણ કરી દીધેલા. આ જ રીતે બેન લાઠીની અંદર પોલીસે રાત્રે 12 વાગે ઘરમાંથી કાઢી કાઢીને નિર્દોષ લોકોને, હેન્ડીકેપ લોકોને, જે બે પગે આખા શરીરે હેન્ડીકેપ હોય આવા લોકોને પકડી પકડીને કાઢીને દારૂ પી પીને ઢોર માર મારેલો.
હમ
આવી જ ઘટના સોમનાથના એક ગામ છે, એ ગામની અંદર પણ બનેલી. એટલે કહેવાનો મતલબ એ છે બેન કે અવારનવાર આવી ઘટનાઓ બને છે. તો જો ખરેખર કાયદો ને વ્યવસ્થા એનું તમારે પાલન કરવું હોય, કાયદો ને વ્યવસ્થા તમામ નાગરિકોને ન્યાય આપવો હોય, પોતાનો હક અને અધિકાર છે.
હમ
બંધારણમાં નાનામાં નાનો સામાન્ય પછાત સમાજનો કોઈ વ્યક્તિ હોય એને પણ આ દેશના કાયદા તમામ લાગુ પડે છે. તો બેન ખરેખર આ તમામ ઘટનાની અંદર એક પણ અમારા સમાજનો પણ, હું એમ કહું છું કોળી સમાજનો નેતા પણ, આ તમામ મેં તમને ઘટના કીધી, પીસવી ગામ સોમનાથનું, ત્યાં પણ આ રીતે પોલીસે દમન ગુજાર્યો હતો, અત્યાચાર કર્યો હતો અને દીકરીઓને બહેનોને લાઠીચાર્જ કરી કરીને હાથ પગ ભાંગી નાખ્યા હતા. દુઃખ સાથે કહેવું પડે છે, વેદના થાય છે, પીડા થાય છે. આ દેશ આઝાદ થયો એને 75 વર્ષ થઈ ગયા બેન. આ કોળી સમાજ સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતો કોળી સમાજ છે. આ કોળી સમાજ થકી જ કોઈ પણ પાર્ટીની સરકાર બને છે. અને આ જ કોળી સમાજની પડખે જ્યારે કોળી સમાજને જરૂર હોય ત્યારે કોળી સમાજની પડખે કોઈ આવીને એને ન્યાય આપવા માટે ઊભું નથી રહેતું. આ એક દુઃખની વાત છે બેન. હું એ વાત કરું કે આ તમામ જે ઘટનાઓ છે એમાં એક વાત
પણ તમે જે કોળી, તમે કહી રહ્યા છો કે સરકાર કોળી સમાજના નેતાઓ બનાવે છે, તો કોળી સમાજના એ નેતાઓ જેમના ઉપર, કારણ કે ઘણી બધી જગ્યાએ સમાજમાં પણ કોળી સમાજના નેતાઓને લઈને આક્રોશ છે આખી ઘટનાને લઈને.
હોય જ ને બેન, 100% હોવો જોઈએ. એ જગ્યાએ હું હોઉં તો મારા ઉપર હોવો જોઈએ. કારણ કે જેટલા લોકોને કોઈ પણ પાર્ટીમાં, હું કોઈ વ્યક્તિગત નથી કહેતો, સરકારમાં જે અમારા સમાજના લોકો છે એને ખાસ કહું છું, કે સરકાર એની છે, સરકાર કોઈ પણ પક્ષ જે કોઈને ટિકિટ આપે છે એને રૂપાળા જોઈને નથી આપતા કે એની આવડત જોઈને નથી આપતા, માત્ર ને માત્ર કોળી સમાજની વસ્તીના લીધે, કોળી સમાજની વોટ બેંકને લીધે આવા નેતાઓને ટિકિટ મળતી હોય છે. અને આ ટિકિટ મળ્યા પછી કોળી સમાજના ભોળા, ગરીબ અને પછાત સમાજના જે મજૂર વર્ગના લોકો છે એ પોતાનો નેતા જીતી અને વિધાનસભામાં જાય, સંસદ સભામાં જાય, મિનિસ્ટર બને એવી અપેક્ષા સાથે, અને આ મિનિસ્ટર બનશે, આ ધારાસભ્ય બનશે, આ સંસદ સભ્ય બનશે, મારો ભાઈ કે મારા સમાજનો નેતા, તો ભવિષ્યમાં અમને ક્યાંક કામ લાગશે, અમને ઉપયોગી થશે. આ લોકોને કઈ કરોડોની લોન નથી પાસ કરાવવાની, આ લોકોને કોઈ મોટા મોટા કોન્ટ્રાક્ટ નથી લેવાના બેન. આ લોકોને માત્ર ને માત્ર આવા સમયે જ્યારે એમના ઉપર અત્યાચાર થાય, અન્યાય થાય, પોતાના હક અને અધિકાર માટે લડવાની વાત આવે, આવી બાબતો માટે આવા નેતાઓ પાસે એમને અપેક્ષા હોય છે બેન. ત્યારે ખરેખર હું તો એવું કહું છું કે સ્થાનિક નેતા નહીં, સમગ્ર ગુજરાતના નેતાઓને હું કહું છું, કોળી સમાજના, હું જોઉં છું 10 વર્ષથી હું જાહેર જીવનમાં છું બેન, આ વેદના બોલે છે, પીડા બોલે છે. ખરેખર મોટા મોટા મંચ ઉપરથી મોટા મોટા ભાષણ કરી અને અડધી રાતના હોકારા છે, અમે કોળી સમાજના મસીહા છીએ, આવી બધી વાત કરવા વાળા હોય ને એ લોકોની અત્યારે ત્યાં જરૂર છે. અને કહેવાની, સરકારને કહેવાની જરૂર છે કે અમારા સમાજના આ લોકો જે છે એ બુટલેગર નથી, ભૂમાફિયાઓ નથી, ડ્રગ્સ વેચવા વાળા નથી, બળાત્કારીઓ નથી, મર્ડરિસ્ટ નથી. આ માત્ર ને માત્ર પછાત અને ગરીબ સમાજના લોકો મજૂરી કરીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. એને હક અને ન્યાય, એને ન્યાય મળવો જોવે. એની સાથે જે અન્યાય થાય છે એ ન થવો જોવે. આવું બોલવાની તેવડવાળા નેતાની જરૂર છે બેન.
તમને નથી લાગતું? કારણ કે kuwarji bavaliya તો મંત્રીમંડળમાં છે, પુરુષોત્તમ સોલંકીથી લઈને હીરાભાઈ સોલંકી જેવા નેતા છે કોળી સમાજ પાસે, અને એ પણ એ જ વિસ્તારમાંથી આવે છે સૌરાષ્ટ્રના, જ્યાં આગળ વિછિયા છે જસદણ કુંવરજીભાઈનો મત ક્ષેત્ર છે.
બેન, હું એ જ કહું છું, હું આ તમામ નેતાઓને કહેવા માંગુ છું, જેને લાગુ પડતું હોય એની વાત કરું છું. ખરેખર સમાજના મતોથી સમાજને ભોળવીને, સમાજને છેતરીને, સમાજ સાથે મોટા મોટા ફાંકા ફોજદારીને ભાષણો કરીને મંચ ઉપરથી અડધી રાતે અમને જગાડજો, બરાબર, અમે કોળી સમાજના મસીહા છીએ. અરે પણ મસીહા નથી થવું. તમે અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, 80-80 90-90 નિર્દોષ લોકોને આ પોલીસે પોતાની ખાખી વર્દીના પાવરથી ખોટી રીતે જેલમાં ઘાલી દીધા છે. ન્યાય માગવા ગયા હતા, એ બુટલેગરો નથી. તાકાત હોય તો બુટલેગરોના વરઘોડા કાઢો, તાકાત હોય તો હું તમારી હારે આવું, પોલીસની હારે આવું. બુટલેગરોને તમે એક એક, અરે તમને કહું, એક એક ગામની અંદર 200-200 અડ્ડા હોય દારૂના.
હમ
લાખો પરિવારો આ દારૂ, દેશી દારૂ પી પીને બરબાદ થાય છે. આ પોલીસને ઈ કરવાની જરૂર છે, આ હર્ષ સંઘવીને ઈ કરવાની જરૂર છે. લાખો નાની ઉંમરમાં, લાખો નાની ઉંમરની બહેનો, બેન નાની ઉંમરમાં વિધવા બને છે દારૂના નશાથી. લાખો પરિવારો જે એનો માળો વિખાઈ જાય છે ને વિધવાઓ બહેનો બને છે, નાના નાના બાળકો અનાથ બને છે, શિક્ષણથી વંચિત રહી જાય છે. ત્યારે એ કરવાની જરૂર છે. અને આ પોલીસ છે ને બેન, મોટા ભાગની પોલીસ જો અમારા જે સારા નિષ્પક્ષ અને નીડર અને પ્રમાણિક પોલીસ અધિકારી હોય એને અમે સેલ્યુટ કરીએ છીએ. અમારા ભાવનગરની અંદર કાલનો જ એક દાખલો તમને દઉં કે મકર સંક્રાંતિના દિવસે એક વાહિદ શાહ નામનો પોલીસ, ટ્રાફિક પોલીસ હતા. એક ભાઈને ગળામાં દોરી વાગી ગઈ અને એ ઘાયલ થઈ ગયા અને બહુ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા. આ પોલીસ, વાહિદ શાહ નામનો પોલીસ ભાવનગરની અંદર આ વ્યક્તિને પોતાના બાઇક ઉપર બેઠાડી અને પોતે આખો લોહી લુહાણ થઈ ગયો અને પોતે એ માનવતા દાખવી અને હોસ્પિટલ એ વ્યક્તિને પહોંચાડ્યો અને એનો જીવ બચાવ્યો. બેન, આવા પોલીસ અધિકારીઓને ને આવા પોલીસ કર્મચારીઓને સેલ્યુટ છે. પરંતુ આજે મારે દુઃખ સાથે કહેવું છે કે ભાવનગરની અંદર આ લેન્ડ ગ્રેબિંગની વાત કરું ને બેન તમને, તો લેન્ડ ગ્રેબિંગ આ એક મોટું દૂષણ છે.
હમ
ભ્રષ્ટાચાર કરવાનું મોટામાં મોટું દૂષણ હોય તો આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો છે બેન. નાના માણસોને જી બેન,
પણ આ જ મામલાની અંદર આજે ગોપાલ ઇટાલિયા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે ગયા હતા, વિછિયાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે, અને ગોપાલ ઇટાલિયાએ ત્યાં આગળ માંગ કરી છે કે જેટલા પણ લોકોને ત્યાં આગળ પકડવામાં આવ્યા છે, જેને ગેરકાનૂની રીતે પોલીસે કાર્યવાહી કરી છે, બધાને છોડી દેવામાં આવે. કેમ કોળી સમાજના કોઈ નેતા નથી સામે આવતા?
જી, મારી એસપી સાહેબ સાથે અડધો કલાક વાત થયેલી છે અગાઉ, લગભગ 6-7 દિવસ પહેલા, અને ત્યારે મારી આ જ વાત હતી રાજકોટ એસપી સાથે કે ખરેખર આ જે નિર્દોષ લોકો હોય, જે લોકો ત્યાં જોવા આવ્યા હોય, એ લોકો કઈ એવું તમે કઈ રીતે માની બેઠો કે આને પથ્થર માર્યા હતા?
હમ
પથ્થર મારવા વાળા તો બીજા જ હતા. પણ બેન, આ પૂર્વ આયોજિત આખું કાવતરું હતું, ષડયંત્ર હતું, એક ભયનો માહોલ ઊભો કરવા માટેનું આ પ્લાનિંગ હતું. અને એક બીજું બેન આપને કહું કે પોલીસ પોતે આ પથ્થરબાજી કરે છે. હું તો એવો પોલીસ ઉપર આક્ષેપ કરું છું બેન કે આ જે ઘટના ઘટી છે આ આખી ઘટના ઊભી કરવાનું મૂળ આ કાવતરું પોલીસનું છે, કારણ કે પોલીસે જ શરૂઆત કરી, બહેનો ઉપર લાઠીચાર્જ કર્યો.
હમ
ત્યાંના લોકોના કહેવા પ્રમાણે પોલીસે લાઠીચાર્જ કર્યો, પોલીસે પથ્થરબાજી કરી, એટલા માટે પોલીસને એક ઉશ્કેરણી કરી, પબ્લિકને ઉશ્કેરણી કરી અને સામાસામી પથ્થરબાજી કરી અને આવા કાયદામાં, આવા ગુનામાં એમ આ તમામ ટોળાની સંડોવણી કરી અને બધાને જેલ ભેગા કર્યા. એટલા માટે બેન, મારી ઉચ્ચ સ્તરીય તપાસની, આ ઘટનાની તટસ્થ અને પારદર્શક તપાસ થાય અને ખરેખર જેટલા સીસીટીવી ફૂટેજ છે આજુબાજુના એ બધા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવે. બીજા નંબરની અંદર બેન, જેટલા લોકો ત્યાં હાજર હતા એ બધા જે અધિકારીઓ હતા એના કોલ ડિટેલ તપાસ કરવામાં આવે, કારણ કે આ કોની સૂચનાથી આ બધી ઘટના બની, કોના કહેવાથી. બીજું બેન, આ રાજકોટ આ જે વિછિયાનો પોલીસ અધિકારી છે, પીએસઆઈ છે, કોઈ સરવૈયા સાહેબ કરીને છે, એની સાહેબ ખૂબ કમ્પ્લેન આવી છે, ખૂબ ગામ લોકો વતી ખૂબ કમ્પ્લેન આવી છે કે આ સાહેબે અમારા ઉપર ખૂબ ત્રાસ ગુજાર્યો છે, ખૂબ જ ગેરવર્તન કર્યું છે. બીજું કહું બેન તમને કે ખરેખર આ પોલીસ અધિકારી છે એક જગ્યાએ લાંચમાં, બીજે ક્યાંક એનું પોસ્ટિંગ થયું હતું ત્યાં લાંચમાં સંડોવાયેલા છે. ખરેખર એને વ્યક્તિગત એને પોલીસ સ્ટેશન મળવું ન જવે, ખરેખર એની પણ તપાસ થવી જોવે. અને આ ખોટી રીતે આ ગરીબ માણસોને હેરાન કરવાનો આ મનસૂબો છે, આ પ્લાનિંગ છે, એની તટસ્થ તપાસ અધિકારીઓ દ્વારા, સીબીઆઈ દ્વારા અને સીઆઈડી ક્રાઇમ દ્વારા થવી જોઈએ બેન. આ અમારી માગણી છે.
હા રાજુભાઈ, પરિવાર આમાં ઘણા બધા એવા મોટા માથાના નામ લઈ રહ્યા છે, પરિવારનું શું કહેવું છે આ આખા મામલે?
બેન, નામ લેવામાં તો એવું છે કે એમને બધી વાતો થતી હોય ગામની અંદર અને એમની પાસે પણ આ વાત આવતી હોય, એટલા માટે સ્વાભાવિક છે કે ભાઈ જે લોકો પાસે એમને અપેક્ષા હોય એ અપેક્ષામાં એમને સંતોષ ન થયો હોય ત્યારે આ લોકો આવી બધી વાતો કરતા હોય. હું કોઈનું વ્યક્તિગત બેન નામ નહીં લઉં, પરંતુ ખરેખર ભાજપના નેતાઓથી, ખરેખર ભાજપના નેતાઓથી આખા ગુજરાતની અંદર હવે અમારો કોળી સમાજ જાગૃત થઈ ગયો છે અને કોળી સમાજને ખબર પડી ગઈ છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર કોળી સમાજનો ભરપૂર ભરપૂર વોટ બેંક તરીકે જ ઉપયોગ કરે છે. દેશ આઝાદ થયો એને 75 વર્ષ થઈ ગયા બેન, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે અમારો કોળી સમાજ છે ને એ આ દેશ ભલે 75 વર્ષથી આઝાદ થયો, અમારો સમાજ હજે પણ ગુલામ છે અને હજી પણ અમારો કોળી સમાજ આઝાદ નથી થયો બેન. આ વાતનું ખૂબ દુઃખ છે અમને બેન.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર બેન.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.